હાલમાં કચ્છમાં વરસાદ સારા પ્રમાણમાં થયો ત્યારે જે જે ગામડામાં અમારા ખાસ મારી અબડાસા, નલિયા, લખપત, નખત્રાણા ત્રણેય તાલુકામાં અત્યારે હાલમાં ફોરેસ્ટ દ્વારા જે કંડક્ટર થઈ રહી છે પબ્લિકને, એનો આપ જુઓ તો જે જે ગામડા પરંપરાગત હજારો વર્ષના જે જૂના ગામ છે એ ગામના નજીક બિલકુલ આવી અને એ કેનલ કરે, બાઉન્ડ્રી કરે, રોપા નાખે તો જે ખેતરો અંદર છે, સાત બાર છે, નકશામાં બેઠેલા છે, ગૌચર, સીમતળ કાંઈ જોયા વગર અને ખોટો માનસિક ત્રાસ પશુપાલકોને અને ખેડૂતને ફોરેસ્ટ દ્વારા જે આપવામાં આવે છે એ ફોરેસ્ટમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ તમારે હદ નિશાન તમે જુઓ અને તમારા ખોટી કનડગત ન કરો. અને તમને જે ફોરેસ્ટને કેટલા વર્ષોથી જે જમીન આપેલી છે એનામાં આજથી સુધી જે રોપા વાવ્યા એ એકે નથી ઉગ્યા અને તમે ખોટી રીતે ભ્રષ્ટાચાર કરવા માટે ખોટો પબ્લિકને કનડગત કરો એ વ્યાજબી નથી. તો હાલમાં જે જે ગામોમાં ખેડૂતોને માલધારીને હેરાન કરવામાં આવે છે ત્રણેય તાલુકામાં એ અટકાવવામાં આવે અને ફોરેસ્ટ દ્વારા જે જૂની એમની ખરેખર જે ટિપ્પણ નકશો હોય એ લઈ જઈ અને સ્થાનિક લોકોના જે મકાન, લાઇટ બિલ અને ખેડૂતના સાત બાર જોઈ અને પછી એને જે તમને કહેવું કહો, એના પહેલાં ગઈ ઠીક લાગે તે ફોરેસ્ટવાળા જે અમને રોપા વાવા છે તમે અહીંયા ના આવતા, રસ્તા બંધ કરી નાખે, ચેનલ ખોલે, એના કારણે એના અંદર ભેંસો પડીને હમણાં વચ્ચે અમારા હાજીપીની બાજુમાં ખીરા ડુંગર કને મરી ગયું બાર તેર ભેંસો, અનેક નુકસાન થાય છે. તો આ ફોરેસ્ટ દ્વારા તેમજ ઘોરાડ પક્ષીનું બહાનું દઈ અને ફોરેસ્ટ દ્વારા અત્યારે જે લાઇટ કનેક્શનોને બંધ કરાવવામાં આવ્યા છે બધા, તો આ ખરેખર ખોટે ખોટી કનડગત છે. અને ગુજરાતમાં જ્યાં જમીન આપે, ફોરેસ્ટની જમીન લે અને અહીંયા ગમે ત્યાં આપી દે એ પણ વ્યાજબી નથી. તો આના માટે ફોરેસ્ટને ખાસ વિચાર કરવો જોઈએ અને સરકારમાં પૂરી માહિતી લઈ અને પછી શરૂ કરવું જોઈએ, નકર પ્રજા દ્વારા આમાં ખોટું ઘર્ષણ થશે અને નુકસાન થશે. આટલું ખાસ મારી ધારાસભ્ય તરીકે આપને સૂચન છે અને પ્રજા વતી આપને અપીલ છે.